હવે સમોસા કોઈ પણ બનાવી શકશે. ફક્ત પાંચ જ મિનિટમાં ઢગલાબંધ સમોસા બનીને રેડી થઈ જશે. બસ એક ચમચી મસાલો ઉમેરો અને તમારા સમોસા રેડી. તો આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ અને સિક્રેટ મસાલા સાથે સમોસા બનાવીશું. તો એક ચમચી નાખવાથી જ તમારા સમોસા એટલા બધા ટેસ્ટી બનશે કે તમને બહારના રસોઈયાના સમોસા પણ ફિક્કા લાગશે. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે ચાળીને મેંદો લેવાનો છે એક કપ. હવે મેંદાની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો. અહીંયા તો આપણે એક કપ મેંદો લીધેલો છે, એને હંમેશા આપણે ચાળીને જ લેવાનો. અને મેંદાની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું એડ થઈ જાય એટલે અડધી ચમચી જેટલા આપણે અહીંયા અજમા લેવાના છે. તો અજમા હાથેથી આ રીતે ક્રશ કરીને એડ કરવાના છે. અજમાથી ટેસ્ટ બહુ સરસ આવશે અને એનું બહારનું પડ એકદમ સરસ લાગશે, ટેસ્ટી. અને સાથે બે ચમચી જેટલું તેલ, એટલે કે બે ચમચી એટલે એક પાવડા જેટલું આપણે તેલ ઉમેર્યું છે. અને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દઈએ. એટલે આપણે અહીંયા હંમેશા એકદમ ક્રિસ્પીને એવું પડ બનાવવું હોય ને ત્યારે મુઠ્ઠીભર મોણ તમારે નાખવાનું રહે છે. એટલે તમે ઘીનું મોણ પણ નાખી શકો અને તેલનું પણ. હંમેશા સમોસામાં તેલનું જ મોણ હોય છે. તો આપણે આ રીતે મુઠ્ઠીભર મોણ નાખવાનું, એટલે મુઠ્ઠી વડે એ રીતનું મોણ હોય એટલે આપણું સમોસાનું લેયર એકદમ સેમ બહાર જેવું મસ્ત બનશે, પરફેક્ટ. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને લોટને ભેગો કરતા જઈએ અને આ રીતે બાંધી દેવાનો રહેશે. તો અહીંયા આપણે એકદમ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવો લોટ બાંધવાનો છે અને લોટને એકદમ સરસ રીતે મસળી દેવાનો છે. તો જો આ રીતનું હોવું જોઈએ. તો એના માટે મારે એક કપ લોટ સામે વન ફોર્થ કપ પાણીની જરૂર પડી છે. હવે આને આપણે પાંચેક મિનિટ માટે રેસ્ટ આપે ત્યાં સુધી આપણે એક સિક્રેટ મસાલો રેડી કરી દઈએ. તો આપણે આના અંદર એક તીખું મરચું નાખવાનું છે. અહીંયા હું ત્રણ બટેટાનું પૂરણ બનાવું છું તો એ પ્રમાણેનું માપ છે, એટલે કે આપણે પંદરથી સોળ સમોસા બનીને રેડી થશે. તો અહીંયા સમોસાની સાઇઝ તમારા ઓછી વધુ નાની મોટી જે રીતે રાખવી હોય, પણ અહીંયા આપણે મિની સમોસા બનાવીશું એટલે એ રીતનું રહેશે. એમાં એકથી દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો, સાથે આ રીતે થોડી કોથમીર અને એના અંદર આપણે એડ કરવાનું છે આખા ધાણા. તો અહીંયા નાની અડધી ચમચી જેટલા આખા ધાણા એડ કર્યા છે. હવે તમને વધારે ફાવતા હોય અને ભાવતા હોય તો તમે વધારે થોડા એડ કરી શકો. અને અડધી ચમચી જેટલા અજમા, સાથે અડધી ચમચી જેટલી અહીંયા વરિયાળી પણ એડ કરવાની છે, એનાથી ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. ટેસ્ટ પ્રમાણે મીઠું, બધી વસ્તુ આપણે એકમાં જ એડ કરી દઈશું. અને અડધી ચમચી જેટલું મરચું પણ એડ કરવાનું છે. અહીંયા નાની અડધી ચમચી જેટલું મરચું લીધેલું છે. અહીંયા આપણે તીખા મરચાંનો પણ યુઝ કરીએ છીએ એટલે એ પ્રમાણે લેવાનું રહેશે મરચું, એટલે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે. અડધી ચમચી આપણે જીરું પણ એડ કરવાનું છે અને નાની અડધી ચમચી જેટલું આપણે આના અંદર હળદર પણ એડ કરીએ છીએ અને સાથે નાની અડધી ચમચી જેટલું ગરમ મસાલો પણ એડ કરીએ છીએ. અહીંયા મેં ઘરનો બનાવેલો ગરમ મસાલો એડ કર્યો છે અને બધી વસ્તુને પ્રોપર મિક્સ કરી દેવાનું. તમને એવું થતું હશે બધા મસાલામાં કેમ નાખી દીધા, પણ આ પેસ્ટને તમે એક મહિના સુધી ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. એટલે જ્યારે પણ તમારે સમોસા ખાવાની ઈચ્છા થાય ત્યારે બસ ફક્ત બટેટા એટલે કે બાફેલા બટેટા અને વટાણાની અંદર એક ચમચી તમે આ પેસ્ટ નાખી દો તો તમારો મસાલો રેડી થઈ જશે.
તો બહુ ઓછી મહેનતમાં કોઈપણ જાતની ઝંઝટ વગરનો એકદમ મસ્ત મસાલો રેડી થઈ ગયો છે. તો એને આપણે સાઈડમાં રાખી દઈએ. અને હવે અહીંયા બે ચમચી જેટલું તેલ લઈએ, એટલે કે એક પાવડું તેલ, અને બસ એકથી દોઢ ચમચી તમે જે પ્રમાણે તમારે ઓછું વધુ મસાલો નાખવો હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો અહીંયા જેટલો મસાલો મેં બનાવ્યો હતો ને અત્યારે એ બધો જ મેં આના અંદર એડ કરી દીધો છે અને તેલમાં એકાદ મિનિટ માટે એને સાતળવાનો રહેશે. તો એનો ટેસ્ટ અને સુગંધ એકદમ સરસ મજાની આવશે અને ભળી જશે, એકદમ એકરસ થઈ જશે. તો આ રીતે એકદમ સરસ સતળાઈ જાય પછી અહીંયા મેં પહેલેથી બાફેલા બટેટા રાખેલા જ હતા. તો અહીંયા ત્રણ નંગ જેટલા બટેટાને મેં બાફ્યા છે. તો આ રીતે હાથેથી એને મસળી અને અંદર એડ કરી દઈએ છીએ. તમે છીણીને પણ નાખી શકો છો, પણ પૂરણ આમાં ચાલશે, થોડા આખા ભાગા રહેશે ને તો પણ વાંધો નહીં આવે. હવે એના અંદર આપણે વન ફોર્થ કપ જેટલા વટાણા, એ પણ મેં પહેલાં થોડા બાફીને રાખેલા હતા જ. અહીંયા વટાણાને મેં થોડું મીઠું અને થોડી ખાંડ નાખીને બાફવા મૂકેલા હતા, એટલે થોડા બફાઈ જાય ને એટલે તરત જ આપણે ગાળી લેવાના છે, કારણ કે આપણે તેલમાં તળીશું એટલે એ એકદમ સરસ થઈ જ જશે બાફેલા, એટલા માટે. અને પ્રોપર એને મિક્સ કરી દેવાનું રહેશે. તો વટાણાને ખાંડ અને મીઠું નાખીને બાફવાથી એનો કલર અને એ ચીમળાશે પણ નહીં અને કલર એવો ને એવો રહેશે, ગ્રીન જળવાઈ રહેશે, એટલા માટે આપણે એ રીતે બાફ્યા છે. અને એટલે મતલબ એને છૂટા જ બાફ્યા છે. અને લાસ્ટમાં આપણે બસ અડધું નાનું લીંબુ એડ કરી દેવાનું રહેશે અને ભારોભાર કોથમીર, અને એ બધી વસ્તુ પ્રોપર મિક્સ કરી દઈએ. તો બસ ફક્ત આ એક ચમચી નાખ્યું અને બધી વસ્તુ ઓલરેડી આપણે નાખવાની જરૂર જ નહીં પડે અને બહુ જ ટેસ્ટ આનો જબરજસ્ત આવશે, બહાર કરતાં પણ સરસ બનશે. એટલે આ રીતે તમારે મસાલો બનાવી અને રાખી શકો છો લાંબા ટાઈમ સુધી, અને જ્યારે પણ તમારે ખાવાની ઈચ્છા થાય તો તમે સમોસા ફટાફટથી બનાવીને ખાઈ શકો છો. હવે આના વાળવાની રીત અને તળવાની રીત પણ એકદમ you unique અને ઇઝી છે, એટલે જેને નહીં આવડતું હોય ને એને પણ સરસ આવડી જશે. તો આપણો લોટ એકદમ સરસ કૂણવાઈ ગયો છે અને મેં થોડું તેલ નાખી અને મસળી દીધેલો છે. તો લોટની સરસ કૂણ આવી ગઈ છે અને એને આપણે અહીંયા બે લુવા લઈ લઈએ. તો અહીંયા તમારે અલગ અલગ વણવાની જરૂર નથી, એક જ સાથે તમે બહુ બધા સમોસા બનાવીને રેડી કરી દેશો. તો કઈ રીતે એ જોઈ લઈએ. તો આ રીતે મેં મોટો લુવો લીધેલો છે, એટલે પાટલી જેટલી સાઇઝનું આપણે રોટલી વણીએ ને એ રીતે એને વણી દેવાનું રહેશે. તો અહીંયા લોટ પણ નથી યુઝ કરવાનો કોરો, આમનામ જ તમારે ફેરવતો જવાનો રોટલીને, એટલે કે આ ઓલાને સમોસાના પડને, અને તમારે વણતું જવાનું રહેશે. તો આ રીતે એકદમ સરસ વણી દેવાનું, જાડું પણ નહીં અને પતલું પણ નહીં, જો આ રીતનું હોવું જોઈએ. તો એને સરસ મજાની પાટલીની સાઇઝનું આપણે વણી દીધેલું છે. હવે આપણે વચ્ચેથી આપણે એને કટ મૂકવાનો રહેશે. તો એ કઈ રીતે કટ કરવાનો એ જોઈ લઈએ આપણે. તો એકદમ પ્રોપર વણાઈ જાય ને પછી એને તમારે આઠ ભાગમાં ડિવાઈડ કરવાનું રહેશે.
અને તમને દેખાડી દઉં જો આપણે પડ કેવું બનાવ્યું છે, તો આ રીતનું થયું છે, એકદમ પતલું નહીં અને જાડું નહીં, તો એ રીતનું વણવાનું રહેશે એક સરખું. અને અહીંયા આપણે આમ ક્રોસ કરતા જઈએ ચપ્પુ અને આઠ ભાગ આપણે કરી દઈએ તો એક જ વારમાં આઠ સમોસા બનીને રેડી થઈ જશે. અને જો તમારી પેસ્ટ રેડી હશે ને, જે મસાલો આપણે સિક્રેટ મસાલો બનાવ્યો છે, તો તમારે ક્યારે પણ વાર નહીં લાગે. જ્યારે પણ તમારે ઈચ્છા થાય ત્યારે ફટાફટથી બટેટા બાફી દો. અને જો આમાં વટાણા ના નાખો, ખાલી બટેટા નાખીને આ પેસ્ટ નાખશો ને તો પણ એટલું જ સરસ લાગશે. એટલે તમારા પર છે, તમારે જેવો ટાઈમ છે અને કેવી ભૂખ છે એ પ્રમાણે તમારે એડ કરવાનું રહેશે બધી વસ્તુ. અને આ રીતે ફટાફટથી મેં થોડા થોડા નાના નાના લુવા લઈ અને બધી બધી જગ્યાએ મૂકી દીધેલા છે. તો આપણે આઠ ભાગમાં વેચ્યું હતું તો એ આઠે ભાગમાં લુવા મૂકી આ રીતે પાણી થોડું લીધેલું છે અને પાણીથી બધી સાઈડ હું આ રીતે થોડું લગાવી દઈશ પાણી, એટલે એને બંધ થવામાં એકદમ ઇઝી રહે. તો બસ એક સાઈડ આ ફોલ્ડ કરો, આ ફોલ્ડ કરો, એટલે તમારે જો ટ્રાયંગલ જેવું થઈ ગયું. અને નીચેનો જો ભાગ છે એને આ રીતે આખામાં કવર કરી દેવાનું. અને ઓલરેડી તમે બાજુમાં પાણી લગાવેલું છે તો એકદમ ઇઝીલી બંધ થઈ જશે અને તેલમાં ખુલશે પણ નહીં, એટલે પ્રોપર તમારે બંધ કરવાનું છે આ રીતે. તો એકદમ સરસ ટ્રાયંગલ જેવો ભાગ બનીને રેડી થઈ ગયો છે. જો આમાં જેને સમોસા વાળતા નહીં આવડતા હોય ને એને ઝંઝટ હશે ને, જેને આ બધી કે ભાઈ ટેસ્ટી ખાવું છે પણ આ બધી ઝંઝટ ઘરે કરવી નથી, એ લોકો પણ ઇઝીલી કરી શકશે અને બહુ ફટાફટથી બની જશે. અને એકવાર આનો ટેસ્ટ તમે જો ચાખી લીધો ને તો જિંદગીભર આનો ટેસ્ટ નહીં ભૂલો, એટલા બધા ટેસ્ટી બને છે આ સમોસા. તો હજી પણ તમને એક વાળીને દેખાડી દઉં, એકદમ પરફેક્ટ. તો બે ભાગને તમે પાછળના હારે પણ બંધ કરી શકો. આ તો તમને ઇઝી રહે ને દેખાડું એટલા માટે હું વન બાય વન બંધ કરું છું. આ રીતે ભેગા કરતું જવાનું અને નીચેનો ભાગ પણ ઉપરથી કવર કરી દેવાનો, જો છે ને એકદમ ઇઝી. અને સાઈડના ભાગને ભીનો છે જ, એટલે આ રીતે તમે દબાવશો ને થોડું પૂરણ અંદર નાખીને તો એકદમ ઇઝીલી બંધ થઈ જશે. તો તમે જોઈ લો કેટલા પરફેક્ટ સમોસા બનીને રેડી થઈ ગયા છે. તો આમાં જેને નહીં આવડતું હોય ને એ લોકો પણ ઇઝીલી ઘરે બનાવી જ શકશે. અને આનો ટેસ્ટ તો બહુ જ સરસ લાગે છે. અમારા ઘરમાં તો બધાને બહુ જ ભાવે છે, એટલે હું તો વારે વારે બનાવું છું નાસ્તામાં. તો આ રીતે બધા સમોસા આપણે હજી એમ કે ઓછી મહેનતમાં ઓછી વારમાં ફટાફટથી બનીને રેડી થઈ ગયા છે. તો ચલો ફટાફટથી આપણે એને તળી લઈએ. તો તળવા માટે મેં પહેલેથી અહીંયા તેલ ગરમ થવા મૂકેલું જ હતું. તો એને થોડું એમ કહેવાય ને મીડિયમ તેલ ગરમ થાય ને એવું લેવાનું, એકદમ વધારે પડતું ગરમ નહીં કરવાનું. તો આપણે થોડો ભાગ નાખીને જોઈ લઈએ લોટનો. તો જો આ રીતે બબલ થઈ ધીરે રહીને ઉપર આવે છે, એનો મતલબ કે આપણું તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. તો આવા તેલમાં જ તમારે તળવાનું રહેશે. તો અત્યારે નાખતી વખતે તમારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી શકો. તો આ રીતે એકવાર નાખી દેવાના બધા જ. તો સમોસા આપણે અહીંયા મિની સમોસા બનાવેલા છે, એટલે એકવારમાં જ હું આઠે આઠ મારે તો આવી જશે. તો એ રીતના બધા જ એકવારમાં નાખી દઉં છું.
અને આ રીતે એને તળ ફેરવવાની ઉતાવળ નથી કરવાની, થોડી વાર થાય ને ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની, પછી ધીરે રહીને આ રીતે એને પલટાવવાનું. પહેલાં તો હલાવવાનું ધીરે ધીરે એને, એટલે તેલમાં એકદમ સરસ રીતે ભળી જ મતલબ મિક્સ થાય ને પછી ધીરે ધીરે એને પલટાવવાના, એટલે આપણું સમોસું ક્યારેય ફાટશે નહીં તેલમાં અને એકદમ પરફેક્ટ તળાઈને રેડી થઈ જશે. તો આને આપણે એકદમ આમ કહેવાય ને લાઇટ બ્રાઉન જેવો કલર થાય ને ત્યાં સુધી એને તળાવા દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની રહેશે. આ રીતે એને કન્ટિન્યુઅસ એમ થોડી વાર થાય ને એટલે થોડી થોડી વાર એને હલાવતું રહેવાનું રહેશે, એટલે કે ઉપરની દાજ જે પડે ને કલર ડિઝાઇન એક સરખી આવે સમોસાની, સેમ બહાર જેવી, અને પડ એકદમ ક્રિસ્પી બને એના માટે તમારે આ રીતે ઝારાની મદદથી એને હલાવતા જ રહેવાનું રહેશે. તો જો આપણા સમોસા બનીને રેડી થઈ ગયા છે, કલર પણ કેટલો સરસ આવ્યો છે સેમ બહાર જેવો, અને ખાવામાં તો એના કરતાં પણ ટેસ્ટી છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો મારી થોડી પણ મહેનત તમને ગમતી હોય ને તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને સાથે કમેન્ટ તો કરજો જ, તો મને પણ થોડો ઉત્સાહ રહેશે બનાવવાનો અને તમારા માટે નવી નવી વેરાયટી હું લાવતી જ રહીશ. તો હું તમને દેખાડું કે કેવા ક્રિસ્પી બન્યા છે, આપણે જોઈ લઈએ. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા સમોસા બનીને રેડી થઈ ગયા છે. તો કોઈ પણ જાતની ચટણીની પણ જરૂર નહીં પડે, એટલા બધા ટેસ્ટી, આમનામ પણ એટલા સરસ લાગે છે. તો જો એકદમ ક્રિસ્પી પડ બન્યો છે. તો ચલો મારા કયા કયા વ્યૂઅર્સને સમોસા બહુ ભાવે છે એના નામ સાથે જરૂરથી મને કહેજો અને તમારા ગામના કે સિટીના કોના સમોસા વખણાય છે એ પણ કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.